લઈને સમગ્ર દેશમાં ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મોડી રાત્રે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ઉપર કાળા કોચડા આ ફેરવ્યા બાદ સાંજના સુમારે ભાજપના કાર્યકરો વિરોધ કરવા આવતા આમને સામને પથ્થરમારાની ઘટના બનવા પામી હતી.
સંસદમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ હિન્દુવાદ વિશે ભાજપને પડકારવામાં આવેલી કેટલીક વિવાદિત ટિપ્પણીઓ કરી દેતા હિન્દુ સંગઠનોએ રાહુલ ગાંધી સામે મોરચો ખોલી દીધો છે અને amdavad ખાતે આવેલા કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે બજરંગ દળે હલ્લાબોલ કરીને રાહુલ ગાંધીના ફોટો ઉપર સ્પ્રે છાંટીને બેનરોમાં તોડફોડ કરી હતી. તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એકાએક સમી સાંજે કાર્યાલય પર ધસી આવ્યા હતા અને ભારે હંગામો કર્યો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ આમને સામને આવી ગયા હતા, જેને લઈને ભારે પથ્થરમારાની ઘટના પણ બનવા પામી હતી. પથ્થરમારાની ઘટનામાં પોલીસને પણ ઈજા થવા પામી હતી.
પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં રજૂઆત છે તે કરી હતી. અમિતભાઈ, જે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે, શું કહેશો?
જે રીતે ભાજપ સમર્થિત કાર્યકરો હોય કે ભાજપ આશ્રિત ગુંડાઓ હોય, એમના દ્વારા કોંગ્રેસ ઓફિસ પર ભારે પથરાવ કરવામાં આવ્યો, હુમલો કરવામાં આવ્યો ને પોલીસની હાજરીમાં સમગ્ર હુમલો થયો. તેમ છતાં પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી. જે હુમલો કરવાવાળા ગુંડા તત્વો હતા એમની ધરપકડ કરવાને બદલે પોલીસના અધિકારીઓ કોંગ્રેસ ઓફિસની અંદર ઘૂસી ને જબરજસ્તીથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને પકડીને લઈ ગયા. પોલીસ એકતરફી કાર્યવાહી કરે છે, સરકારના દબાણ હેઠળ કાર્યવાહી કરે છે, રાજ્યના ગૃહમંત્રીની સૂચનાથી ભાજપના ગુંડાઓને બચાવી રહી છે, ત્યારે તટસ્થ કાર્યવાહી થાય એટલા માટે કોંગ્રેસના આગેવાનો, અમારા સાથી ધારાસભ્યો, મારા શહેર પ્રમુખ હિંમતસિંહભાઈને બધા જ આજે પોલીસ કમિશનરને મળ્યા છે. એમને રજૂઆત પણ કરી છે કે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે કેવી રીતે ભાજપ સમર્પિત કાર્યકરોને ગુંડાઓએ આવીને હુમલો કર્યો, કેવી રીતે પોલીસ કોંગ્રેસ કાર્યાલયની અંદર ઘૂસી અને જબરજસ્તી આગેવાનો, મહિલાઓને ઢસડીને લઈ જાય છે, એ તમામ જોઈને તટસ્થ કાર્યવાહી કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે.
તો આ હતા અમિત ચાવડા કે જેઓએ amdavad પોલીસ કમિશનર છે તેઓની સાથે રજૂઆત કરી છે અને જે રીતે ભાજપના ગુંડાઓ દ્વારા હુમલો કર્યો છે તેવી જે વાત છે તે પણ કહી છે. પોલીસ કમિશનરને રજૂઆત કરી છે અને કહ્યું છે કે જો આગામી સમયમાં પોલીસ કોઈ પગલાં નહીં ભરે તો ન્યાયિક રીતે તેઓ પણ પગલાં ભરશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, amdavad.
એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા, તો બીજી બાજુ કોંગ્રેસના નેતાઓ પણ પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને એલિસબ્રિજ પોલીસે પણ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Nirmana News, Ahmedabad.
ઉત્તર પ્રદેશના હાથરસમાં એક સત્સંગ સમયે નાસભાગ મચી હતી, જેમાં મહિલા, બાળકો